કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ ગઈ છે 18/11/2025 અને વાર થયો મિત્રો કયો આજે? મંગળવારનો દિવસ. મંગળવાર એટલે હનુમાન દાદાનો દિવસ. મંગળવારે બધું જ મંગળ મંગળ થાય એવી જય શ્રી સીતારામ, જય શ્રી હનુમાન દાદાના ચરણોમાં my profit point channel વતી ભગવાનના ચરણોમાં પ્રાર્થના. હવે આપણે મેન મુદ્દાની વાતો ઉપર આવી જઈએ ફટાફટ કે ભાઈ ગઈકાલે બજાર કેવું જોવા મળ્યું, પ્લસ આજે બજારની અંદર કઈ મુવમેન્ટ જોવા મળશે, શું નીચલા લેવલે ખરીદારી કરાય અને ખરીદારી કરી અને ઉછાળે વેચવું જોઈએ કે પછી સાચવીને રાખવું જોઈએ, આજે કઈ કઈ કંપનીઓની મોટી બ્લોક ડીલ થવાની છે એની વાત કરીશું. અને ગ્રો હું તમને 2-3 દિવસથી અને કાલે પણ કહ્યું હતું, પછી એક કાલે બીજી કંપની કહી હતી નારાયણા હૃદયાલય કે 2000 રૂપિયા અડી જશે ભાઈ, એનો ટાર્ગેટ છે 2000નો, અને કાલે જ પતાઈ ગાલે, કાલે જ 14થી 15% નારાયણા હૃદયાલય તેજી આવી ગઈ, જબરદસ્ત તેજી, રિઝલ્ટ સારું, માર્કેટે એક્સેપ્ટ કર્યું અને ધમધોકાર દોડાવી દીધો નારાયણા હૃદયાલય. ખરું ને મિત્રો? એની પણ ગઈકાલે વાત કરી હતી આપણે, ગ્રોની પણ વાત કરી હતી કે ગ્રો જ્યારે ઘટાડો મળે ત્યારે ભેગા કરતા રહેજો. લિસ્ટિંગ નહોતું થયું એ પહેલાંનું આપણે કહીએ છીએ કે ગ્રો એ તમે લિસ્ટિંગ થાય એ દાડે લેજો, અને લોબા ગાળે એ બીજો એન્જલ વન બનશે, આ પણ કહ્યું હતું તમે. લાંબા ગાળે બીજો એન્જલ વન દેખાય છે આ, ખરું ને? એન્જલ વન કેવો 150-200 રૂપિયા આપ્યો તો 200 રૂપિયાની આસપાસ, અને દોડાયો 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 તો 3000 રૂપિયા છોતરો કાઢી નાખ્યા, ખરું ને મિત્રો? એટલે ગ્રો કેમ વધી રહ્યો છે એના ઉપર આજે ચર્ચા કરીશું મિત્રો, કે ભાઈ આટલી બધી તેજી આની અંદર કેમ આગ ભભૂકતી તેજી આવી છે, શું કારણ આવ્યું છે, આ બધી વાતો આપણે કરવાની છે મિત્રો. હવે પહેલાં તો જોઈ લઈએ ગઈકાલનું બજાર. તો ગઈકાલે મિત્રો નિફ્ટી 103 અંકના વધારા સાથે 26,000 કુદાવી અને 26,013 અંક બંધ જોવા મળી. સેન્સેક્સ મિત્રો 388 અંકના વધારા સાથે 84,950 અંક બંધ જોવા મળ્યો. હવે એફઆઈઆઈ ડીઆઈના ડેટા જોઈ લઈએ તો એફઆઈઆઈએ મિત્રો 442 કરોડની શું કરી? ખરીદારી કરી. આ વખતે વેચવાલી નહીં હો પાછા, તમને તો મગજમાં એમ જ હશે કે એફઆઈઆઈની એક્ટિવિટીમાં આજે પાછું વેચવાલી જશે. ના, ગઈકાલે મિત્રો એણે કેશ માર્કેટમાં 442 કરોડની ખરીદારી કરી.
ડીઆઈઆઈએ પણ કદમથી કદમ મિલાવીને 1465 કરોડની ખરીદારી કરી કેશ માર્કેટમાં. બંને જણાએ ટોટલ 1900થી 2000ની આસપાસ કરોડની ખરીદારી કરી બંને ભેગા થઈ. હવે વધનારા શેરો, ઘટનારા શેરો પર નજર નાખી લઈએ તો વધનારા શેરોમાં મિત્રો, પહેલો નંબરનો શેર હતો નારાયણા હૃદયાલય. ફોકસ, પ્રાઇમ ફોકસમાં હતો. 14.5%ની આગ ભભૂકતી તેજી. એમઆરપીએલ 6.8%ની તેજી. મહારાષ્ટ્ર સ્કૂટર 6.4%ની તેજી. એક ભાઈ પૂછતા હતા મને, સબસ્ક્રાઈબર, લગભગ 14,000ની આસપાસ ભાવ ચાલતો હતો મહારાષ્ટ્ર સ્કૂટરનો. હમણાં જ રિસેન્ટલી વાત છે, 4-5 દિવસ, અઠવાડિયા પહેલાંની. એમણે કહ્યું હતું કે ભાઈ, મહારાષ્ટ્ર સ્કૂટર તો બોલે આગળ જે ભાવ હોય ને, થોડા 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 કરીને ભેગા કરતા રહો, અચેક બબે અચેક બબે કરી, ખરું ને? આ પણ 20,000 બતાવે તોય નવાઈ ન પામતા, એવો સ્ટાન્ડર્ડ શેર છે મિત્રો. અને મહારાષ્ટ્ર સ્કૂટરનું તમે બુક વેલ્યુ જઈને જોઈ આવજો કેટલી બતાવે છે, પછી કહેજો મને. જુબિલન્ટ ઇન્ગ્રેવિટા 5.3%ની તેજી, હુડકો 5.1%ની તેજી, જસ્ટ ડાયલ 5.1%ની તેજી, એલેમ્બિક ફાર્મા 5%ની તેજી, ખરું ને? હવે ઘટનારા શેરો પર નજર નાખીએ તો ટાટા મોટર પેસેન્જર વ્હીકલ 4.7%ની મંદી, સેજિલિટી ઇન્ડિયા 4.5%ની મંદી. ગઈકાલે આપણે વાત કરી હતી કે બધા અલગ અલગ પેલા ભેગા થઈ અને ખરીદારી કરવા આવ્યા, એટલે આવે એટલે શું થાય? પ્લસ અથવા માઇનસ બ્લોક ડીલ થાય. બ્લોક ડીલ થાય એટલે થોડું ઘણું પ્લસ અથવા માઇનસ તો શેર રહેવાનો. 3-4%, 5% નીચે આવે, 3-4-5%. આની ફ્રિકવન્સી ઓછી છે એટલે 3-4, 4થી 5% જેટલો નીચે આવ્યો, પણ ગભરાવાની જરૂર નથી, વસ્તુ સારી છે. સેજિલિટી ઇન્ડિયા નીચેના લેવલ ઉપર જ્યારે પણ મળે ત્યારે એને થોડા થોડા બાય કરાય. બજાજ હોલ્ડિંગ 3.6%ની મંદી, વેલોર એસ્ટેટ 3.5%ની મંદી, એસ્ટ્રાલ લિમિટેડ 3.2%ની મંદી, ગરવારે ટેકનિકલ ફાઇબર 3.2%ની મંદી, શીલા ફોમ 3.1%ની મંદી, એમ્ફાસિસ 3%ની મંદી. મિત્રો, હવે વાત કરીએ આપણે ગ્રો. તો ગ્રો જે છે એની અંદર આટલી બધી આગ ભભૂકતી તેજી, લિસ્ટિંગ તો સારું થયું, લિસ્ટિંગ સારું થયા પછી ધમધોકાર દોડવું 174, એટલે કે લગભગ જે ભાવે શેર આપ્યો છે એનાથી 75% ઉપર, ખાલી 25% વધી જાય એટલે ડબલ થઈ જાય.
ખરું ને મિત્રો? ખાસ ધ્યાન રાખજો કે જે ગ્રો છે એની અંદર જે ક્લાયન્ટ છે એ ક્લાયન્ટનું આને પ્રોફિટ સારું એવું બેસે છે અને ગ્રો એ ગ્રો કરી રહી છે કંપની, ઓનલાઈન બેઝ કંપની છે. બધાના હાથમાં શું છે? મોબાઈલ છે. એટલે ગ્રો જોડે આટલા બધા ખાતા ખુલ્યા. આટલી ડિજિટલ ટેકનોલોજીના કારણે ગ્રો ઉપર છે. પેટીએમ જુઓ, પેટીએમમાં કેમ આટલી તેજી આવી? નીચલા લેવલથી 300 રૂપિયાના ભાવથી છેક ઉપર દોડ્યો, કારણ કે બધાના હાથમાં મોબાઈલ છે. પેટીએમ કરો, ફોનપે કરો, ગૂગલ પે કરો. ડિજિટલ પ્લેટફોર્મના સ્ટોક્સની અંદર હંમેશા તેજી આવશે. ઝોમેટો પાછો નહીં પડે. એને પણ લોકો બેઠા બેઠા, ઘેર બેઠા બેઠા ખાવું છે બધાને, અને એ પણ રાંધવું નથી, તો કોણ આપશે આ બધું? ઝોમેટો. બધાની ઘરવાળી કોણ? ઝોમેટો. કોણ રાંધી આપશે? કોણ ખવડાવશે? ઝોમેટો. બેઠા બેઠા ઓર્ડર કરો મોબાઈલમાંથી, પેલો બાપડો ત્યાંથી હોટલમાંથી તૈયાર કરાવી લઈને હોય આપી જાય. ભલે ચાર્જ લે, પણ ટાઈમસર તમને વસ્તુ જમવાની પીરસે છે, તમે માગો એ પીરસે છે. તમે એમ કહો કે મારા આજે દાળ ભાત ખાવા છે તો દાળ ભાત પીરસે છે. તો ઝોમેટો ઉપર ધ્યાન રાખજો, બરાબર? એટલે આ બધા પ્લેટફોર્મ અને આનું માર્કેટ કેપ કેટલું છે મિત્રો? ગ્રોનું 91-92 હજાર કરોડ પહોંચી ગયું. આ બીએસસી, આ પછી આ બધા એના કરતાં પાછળવાળા પેલા એન્જલ વન, પછી આ શું નામ, આનંદ રાઠી, આઈઆઈએફએલ સિક્યુરિટી, આ બધાના તો કોઈ માર્કેટ કેપ બધા ભેગો કરો ને દાણોના જેટલો થાય, ખરું ને મિત્રો? એટલે આ વસ્તુ ધ્યાન રાખવા જેવી છે. હવે વાત કરીએ કે ગૃહની અંદર આટલી તેજી કેમ આવી? કારણ કે એની પાસે ક્લાયન્ટ બેઝ ધીમે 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 વધતો જ જાય છે મિત્રો. અને જેવું લિસ્ટિંગ થયું છે ત્યાંથી તો પાછા ક્લાયન્ટોમાં વધારો વધવા માંડ્યો છે, કારણ કે લોકો ભરોસો બેઠો કે સેબી એપ્રુવલ એમને ના આપ્યું હોય. ક્યાંય ઓફિસ નથી અહીંયા અમદાવાદમાં.
તોય સરસ કામકાજ કરે છે, ખરું ને? હવે બીજો એક સમાચાર છે મિત્રો, યુએસ ટ્રેડ ડીલ, યુએસ અને અમેરિકા, સોરી, યુએસ અને ઇન્ડિયા વચ્ચેની જે ટ્રેડ ડીલ છે એ લગભગ જલ્દી પૂર્ણ થવાની તૈયારીમાં ચાલી રહી છે. ગમે ત્યારે ટ્રેડ ડીલ પૂર્ણ થઈ જશે, નવો હાઈ બનાવી દેશે, આ યાદ રાખજો. ગમે ત્યારે ટ્રેડ ડીલ જ્યારે 1-2 દિવસ, 4 દિવસ, અઠવાડિયામાં પૂર્ણ થશે, ન્યૂઝ આવી ગયા એટલે સમજી લો કે નવો હાઈ બનાવી દીધો અને કુદાવીને ઉપર દોડી ગયું બજાર. આ શબ્દો યાદ રાખજો. હવે વાત કરું છું, ચાર બ્લોક ડીલ આજે થવાની છે. લગભગ 3થી 4 બ્લોક ડીલ છે. એમ્ફાસિસની છે એક તો 4626 કરોડ રૂપિયાની, પેટીએમની 1426 કરોડ રૂપિયાની છે, એમક્યોર ફાર્માની પણ છે આજે બ્લોક ડીલ, અને એક ચોથાઈ પણ એક બ્લોક ડીલ છે, પણ એ ખબર નથી, પણ એ થશે ખરી. બીજી એક વાત કરવાની મિત્રો કે આજે ફિઝિક્સવાલાની લિસ્ટિંગ છે, ખરું ને? ટેરેકોનું કાલે એલોટમેન્ટ આવી ગયું હશે રાત્રે, બધાને આજે ખબર પડી ગઈ હશે. જેને પણ એલોટમેન્ટ મળ્યું એને ગેપઅપ ખુલવાના ચાન્સીસ દેખાઈ રહ્યા છે. પછી તમારે ડિસિઝન લેવાનું કે ભાઈ વેચવા કે રાખવા. લગભગ હું તો કહું છું કે પ્રોફિટ મળે એટલે ફટકારીને નીકળી જવામાં મજા, કારણ કે આપણે જે જાણતા ના હોય એવી બધી કંપનીઓમાં અત્યારે હાલ બહુ પડી રહેવામાં મજા નથી, બરાબર ને મિત્રો? ચલો, thank you, ખૂબ ખૂબ આભાર. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એવી my profit point channel વતી આપ સૌને શુભકામનાઓ. Thank you.